મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરના વોર્ડ નંબર 6માં આવેલી સિવિલ હોસ્પિટલ પાછળ છેલ્લા 2થી 3 માસથી ગંદા પાણીની ગટર તૂટી ગયેલ હોવાને લઈને પાણી રોડ ઉપર તેમજ કોટેજ હોસ્પિટલની અંદર ગંદુ ગટરનું પાણી જાય છે, જેને લઈને સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા તેમજ સ્થાનિક લોકોએ અનેકવાર લુણાવાડા તાલુકા નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવતી નથી. તો જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ગટરનું રિપેરિંગ કામ કરવામાં આવે અને ગટરનું ગંદુ પાણી બહાર આવતું બંધ થાય તેવી લેખિતમાં કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. તો ગટરનું ગંદુ પાણી રોડ ઉપર આવવાના કારણે અવરજવર કરનારા મુસાફરો તેમજ સ્થાનિક લોકો હેરાન પરેશાન થવા પામ્યા છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી અને વહેલી તકે સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તો લુણાવાડા વિધાનસભા આમ આદમી પાર્ટીના પ્રભારી નટવરસિંહ સોલંકી તેમજ આમ પાર્ટીના અન્ય કાર્યકરો અને હોદ્દેદારો રજૂઆત દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
વાત કરીશું. શું નામ તમારું?
હું છું બારોટ મયુરકુમાર સનુભાઈ. આજે 3 મહિનાથી આ ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે અને વારંવાર અહીંયા પાણી ઉભરાવાથી અવારનવાર જનારના માણસોને પણ છાંટા ઉડે છે. દરેક મંદિરે જાય છે એને પણ છાંટા ઉડે છે. અને મેં 17/3 17/7/2025ના રોજ મેં અરજી આપેલી છે. એ અરજીનું કોઈ નિવારણ આવ્યું નથી. વારંવાર કહેવા છતાં પણ આ લોકોએ કોઈ રજૂઆત કરી નથી. અને મેં જો પ્રમુખશ્રીને બી રજૂઆત કરી છે, મુનિયા સાહેબને બી રજૂઆત કરે છે, મુરજીભાઈ રાણા સાહેબને બી મેં રજૂઆત કરી છે અને ભૈલુભાઈ એને ઉર્ફે એમને બી રજૂઆત કરી છે. અને આ જનરલ હોસ્પિટલ સામે આવેલું છે, ત્યાં પણ પાણી જાય છે, પણ સામેવાળા સાહેબો બી અમને રજૂઆત કરેલી છે, એનું કંઈ નિરાકરણ લાવતા નથી. એ ધ્યાનમાં દોરી પ્રમુખશ્રીને હું નમ્ર અરજ કરું છું કે આનું નિવારણ કરી આગળ ગટર સાફ સફાઈનું અને આગળની પાઇપલાઇનનું પણ નિકાલ લાવે તે બધી વિનંતી કરીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર સાથીઓ, હું છું આપનો નટવરજી સોલંકી. આપણે અત્યારે હાલ લુણાવાડા નગરપાલિકા વોર્ડ નંબર 6, જે મત વિસ્તાર છે લુણાવાડા નગરપાલિકાના પ્રમુખનો, જે ચરેલ તરફ જતા સિવિલ હોસ્પિટલ આવેલી છે, ત્યાંથી ગટરનું પાણી છેલ્લા 3 મહિનાથી ઉભરા રહ્યું છે અને ગટરનું જેટલું પાણી છે ને બધું જ સિવિલ હોસ્પિટલની અંદર આવે છે અને અહીંયા એટલી બધી ગંદકી થઈ ગયેલી છે તો ખરેખર અહીંના લોકો સિવિલ હોસ્પિટલની અંદર સારવાર લેવા આવી રહ્યા છે ત્યારે એ લોકોને પણ રોગ થાય એવી પરિસ્થિતિનું નિર્માણ લુણાવાડા નગરપાલિકા મત વિસ્તાર અને વોર્ડ નંબર 6ની અંદર થયું છે. તો ખરેખર અહીંના લોકો પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ એના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને છેલ્લા ઘણા સમયથી આ જે ગટરનું પાણી નીકળે છે તો જેટલું પણ પાણી છે બધું સિવિલની બાજુમાં જ જ્યાં સિવિલની અંદર જે દર્દીઓ દવા લેવા પોતે આરામ થાય એ માટે આવે છે, ત્યારે અહીંયા પણ ફરીથી આ મચ્છરને એવું બધું થાય તો ફરીથી બીમાર થાય એવી પરિસ્થિતિ લુણાવાડા હોસ્પિટલની અંદર થઈ છે, એ પણ નગરપાલિકાના પાપે. તો અમારી રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આ જે ગટરનું પાણી ઉભરાઈને સિવિલ હોસ્પિટલમાં આવે છે એ બંધ થાય એવી અમારી માગણી છે.
સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.